Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. એમ્પ્રાડો બ્યુટી લૅન્ડ, ગુજરાતનો સૌથી મોટો બ્યુટી ઇવેન્ટનો અમદાવાદમાં આ પ્રારંભ. શહેરમાં એમ્પ્રાડો બ્યુટી લેન્ડના ભવ્ય ઉદ્ઘાટન સાથે સૌંદર્ય, કલા અને નવીનતાનો એક અનન્ય ઉત્સવ શરૂ થયો છે. ગુજરાતના સૌથી મોટા બ્યુટી ઇવેન્ટની શરૂઆત આજે વાયએમસીએ ક્લબ, એસજી હાઈવે, અમદાવાદ ખાતે થઈ છે અને તે ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. એમ્પ્રાડો ઇવેન્ટ્સ દ્વારા આયોજિત આ વિશાળ એક્સપો બ્યુટી ઉદ્યોગમાં એક નવી ઊંચાઈ સ્થાપી રહ્યું છે, જેમાં ટોચના વ્યવસાયિક અને રસિકોની ભવ્ય હાજરી નોંધાઈ છે. આ ઇવેન્ટમાં અનંત વિભૂષી આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠી માતાજીના મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા, જેમની ઉપસ્થિતિએ કાર્યક્રમમાં વધુ ગૌરવ વધાર્યું. ઉદ્યોગના અગ્રણી, પ્રસિદ્ધ મેકઅપ આર્ટિસ્ટ અને બ્યુટી એક્સપર્ટ એક જ છત નીચે ભેગા થયા છે, જ્યાં તેઓની કલા પ્રદર્શિત થઈ રહી છે અને ગુજરાતના બ્યુટી ઉદ્યોગને નવી દિશા અપાઈ રહી છે. એમ્પ્રાડો બ્યુટી લેન્ડના સ્થાપકો અને ઇવેન્ટના આયોજકો ધારા ભરવાડ અને મહાવીર વિછિયાએ જણાવ્યું કે આ ઇવેન્ટ ગુજરાતના બ્યુટી ઉદ્યોગમાં ક્રાંતિ લાવશે. આ પ્લેટફોર્મ બ્યુટી પ્રોફેશનલ માટે એક અનન્ય તક પ્રદાન કરે છે, જ્યાં તેઓ નેટવર્કિંગ કરી શકે, શીખી શકે અને તેમની કુશળતા પ્રદર્શિત કરી શકે. ટોચના મેકઅપ આર્ટિસ્ટ દ્વારા લાઈવ ડેમો પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી રહ્યા છે અને ઉદ્યોગમાં નવા ટ્રેન્ડ્સ ઊભા કરી રહ્યા છે. ગુજરાતના બ્યુટી ક્ષેત્રમાં સતત વધી રહેલી સંભાવનાઓને આ ભવ્ય ભાગીદારી દર્શાવે છે, એમ તેમણે જણાવ્યું. આ ઇવેન્ટમાં મેકઅપ અને બ્યુટી ઉદ્યોગની ટોચની હસ્તીઓએ ભાગ લીધો છે અને તેમની લાઈવ પરફોર્મન્સે દર્શકોને મોહિત કરી દીધા છે. વધુમાં સાઠથી વધુ સ્ટોલ્સ, જેમાં મેકઅપ, સ્કિન કેર અને હેર કેર ક્ષેત્રના અગ્રણી બ્રાન્ડ્સનો સમાવેશ થાય છે, ત્યાં ઉપસ્થિત લોકોએ તાજેતરના પ્રોડક્ટ્સ અને ટેકનિક્સનો હસ્તપ્રયોગી અનુભવ લીધો. એમ્પ્રાડો બ્યુટી લેન્ડ એ વિસ- અવિસ્મરણીય પ્રતિસાદ અને વિઝિટર્સની ભવ્ય ઉપસ્થિતિ સાથે એક નવો માપદંડ સ્થાપ્યો છે, જે અમદાવાદને બ્યુટી પ્રોફેશનલ્સ અને રસિકો માટે એક મહત્વપૂર્ણ કેન્દ્ર તરીકે સ્થાપિત કરી રહ્યું છે. આ ઇવેન્ટની ભવ્ય સફળતા સાથે આગામી વર્ષોમાં તે વધુ ભવ્ય અને વિશાળ સ્તરે પુનઃ આયોજિત થવા માટે તૈયાર છે, જેના દ્વારા ગુજરાતના બ્યુટી ઉદ્યોગને રાષ્ટ્રીય સ્તરે વધુ ઊંચાઈ પર લઈ જવામાં આવશે.
માયસેલ્ફ ધારા ભરવાડ એન્ડ હું એક મેકઅપ આર્ટિસ્ટ છું. લાસ્ટ થર્ટીન યર્સથી આ ફિલ્ડમાં કામ કરી રહી છું and this the first time કે મેં અ, એક બ્યુટી રિલેટેડ બે દિવસનો એક ઇવેન્ટ અરેન્જ કર્યો છે, કે અત્યાર સુધીના ઘણા બધા ટાઈમમાં ઇવેન્ટ અરેન્જ થતા હતા, right, but this the first time કે જ્યાં તમને ગ્લેમર, એન્ટરટેનમેન્ટ અને એક અ, કહેવાય ને કે વુમન એમ્પાવરમેન્ટ ને થોડુંક ઉજાગર કરવા માટે આજે મેં, કારણ કે બ્યુ- અ, જ્યારે પણ તમે જુઓ કે ઇવેન્ટ ફિલ્ડમાં જ્યારે તમે જાઓ તો તમને જેન્ટ્સ મેલ વધારે મળતા હોય છે. So this the first time કે મેં કંઈક નવું ઇન્વેન્ટ કરવાનો ટ્રાય કર્યો છે. He is my partner, Mahavir Vichhiya. She is he is from Amreli and he is also work in fashion industry. So glamour, makeup and fashion का आप बोल सकते हो कि तीनों साथ में एक हमने कुछ नया ટ્રાય किया है. ગુજરાતમાંથી હું તમને કહી શકું કે ઓલમોસ્ટ સિક્સ થાઉઝન્ડથી ટેન થાઉઝન્ડ સુધીના અમારા રજિસ્ટ્રેશન ઓલરેડી થઈ ગયા છે, online registration plus walk-ins registration, walk-in slot બધા પણ હજુ કન્ટિન્યુ છે. સો બે દિવસમાં I think ten thousand cross કરી લઈશું અમે લોકો.